ગાંધીધામના વરસામેડી ખાતે ચોરીનો ભેદ ઉકેલતી એલસીબી. એલસીબીએ સહ આરોપી અનિલ રામજી કોલીની ધરપકડ કરી તેમની પાસેથી મુદ્દામાલ કબજે કર્યો.
અંજાર પોલીસ મથકે નોંધાયેલી ચોરીના ગુનાના સહ આરોપી અનિલ રામજીભાઈ કોલીને એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, બાતમીના આધારે એલસીબીએ વોચ ગોઠવી અનિલ કોલી પાસેથી 55,000ની કિંમતના ચોરી કરેલા લેપટોપ અને મોબાઈલ ફોન કબજે કર્યા હતા. આરોપીએ એક મહિના અગાઉ ભુજ રેલવે ફાટક પાસે એક મકાનમાંથી લેપટોપ, મોબાઈલ ફોન અને વરસામેડી નજીકના મકાનમાંથી પિત્તળના વાસણો તથા સાડીઓની ચોરી કર્યાની કબૂલાત આપી હતી. મુદ્દામાલ સાથે આરોપીને અંજાર પોલીસને સોંપવામાં આવ્યો છે. આ કામગીરી એલસીબી પીઆઈ એનએન ચુડાસમા અને સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.